કેન્દ્રીય મંત્રી ટોખન સાહુએ તાજેતરમાં મોગામાં ટ્રેક્ટર ચલાવીને વણકટના પૂડા બાંધીને ખેડૂતોને વણકટને ખેતરમાં જ સંભાળવા અને તેને સળગાવવાનું ટાળવા માટે પ્રોત્સાહિત કર્યા. પ્રાપ્ત માહિતી અનુસાર મંત્રીએ જણાવ્યું કે વણકટ સળગાવવાથી પર્યાવરણને ભારે નુકસાન થાય છે અને હવામાં પ્રદૂષણ ફેલાય છે, જે આરોગ્ય માટે હાનિકારક છે. તેમણે ખેડૂતોને વણકટના યોગ્ય વ્યવસ્થાપન માટે વિવિધ વિકલ્પો અપનાવવા માટે પ્રોત્સાહિત કર્યા, જેમ કે વણકટને ખાતરમાં રૂપાંતરિત કરવું અથવા તેને પશુઓના ચારા તરીકે ઉપયોગમાં લેવું. ટોખન સાહુએ જણાવ્યું કે ખેડૂતોને વણકટ સળગાવવાનું ટાળવું જોઈએ અને તેના બદલે તેને ખેતરમાં જ સંભાળવા માટે યોગ્ય પગલાં લેવા જોઈએ. આથી પર્યાવરણને સુરક્ષિત રાખી શકાય છે અને જમીનની ઉર્વરકતા પણ જળવાઈ રહે છે. આ પ્રસંગે મંત્રીએ ખેડૂતોને વણકટના વ્યવસ્થાપન માટે સરકાર દ્વારા ઉપલબ્ધ વિવિધ સહાય અને યોજનાઓ વિશે માહિતી આપી. તેમણે જણાવ્યું કે સરકાર ખેડૂતોને આ માટે જરૂરી સાધનો અને ટેકનોલોજી પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છે. મંત્રીએ ખેડૂતોને વણકટના યોગ્ય વ્યવસ્થાપન માટે તાલીમ અને જાગૃતિ કાર્યક્રમોમાં ભાગ લેવા માટે પણ પ્રોત્સાહિત કર્યા. તેમણે ઉમેર્યું કે ખેડૂતોને વણકટના યોગ્ય વ્યવસ્થાપન માટે તાલીમ આપવામાં આવશે, જેથી તેઓ પર્યાવરણને સુરક્ષિત રાખી શકે અને જમીનની ઉર્વરકતા જળવાઈ રહે. આ રીતે કેન્દ્રીય મંત્રી ટોખન સાહુએ મોગામાં ટ્રેક્ટર ચલાવીને અને વણકટના પૂડા બાંધીને ખેડૂતોને વણકટ સળગાવવાનું ટાળવા અને તેના યોગ્ય વ્યવસ્થાપન માટે પ્રોત્સાહિત કર્યા. આ પ્રયાસો દ્વારા પર્યાવરણને સુરક્ષિત રાખવામાં અને જમીનની ઉર્વરકતા જળવાઈ રાખવામાં મદદ મળશે.
ये कोहरे का बड़ा दुष्प्रभाव देखने को मिलता है और ये भी बात आती है कि पराली जलाने से ये प्रदूषण फैल रहा है। तो मैं आज पंजाब के मोगा जिले में आया हूँ। यहाँ बेलर से जो ये पराली इकट्ठा करने का जो मशीन है उसको देख करके मुझे बहुत प्रसन्नता हुआ कि बेलर से सारे पराली को इकट्ठा किया जाता है, उसका एक सिल्ली बनाया जाता है और उसको सप्लाई किया जाता है। तो इससे प्रदूषण को रोका जा सकता है, जो कोहरा है उसको रोका जा सकता है। और मैं सभी किसान भाइयों से कहना चाहूँगा कि पराली बिल्कुल मत जलाएं। अब उसके लिए नई तरकीब हमारे वैज्ञानिकों के द्वारा खोजा जा चुका है और पराली को इकट्ठा करने के एक बढ़िया मशीन आ गया है। तो मैं बहुत बहुत बधाई देता हूँ इस नए तरकीब के लिए और सभी प्रदेशों के किसानों को इसको अपनाना चाहिए।
सर, इसके अलावा मोगा डिस्ट्रिक्ट में एस्पिरेशनल डिस्ट्रिक्ट के अधीन जो भी काम हो रहे हैं, आप उनके बारे में क्या कहना चाहेंगे? अभी कैसे चल रहे हैं?
देखिए, हमारी सरकार के द्वारा जो पिछड़े जिले हैं उसको आकांक्षी जिला के रूप में चयन किया गया था, उसमें एक जिला हमारा मोगा जिला भी है।
इस जिले में कल मैं समीक्षा बैठक लिया, सभी इंडिकेटर्स के बारे में चर्चा हुई, समीक्षा हुआ। आ, सभी इंडिकेटर्स के बारे में यहाँ के अधिकारी बहुत अच्छा काम कर रहे हैं। हमने और भी कहा है कि और भी आ, इस पर प्रगति आए, आकांक्षी जिले से ये प्रेरक जिला बने और प्रेरक जिला बनने की दिशा में हमारा ये जिला अग्रसर है।
Thank you sir.
Thank you.